સુરતની અઠવાલાઇન્સ પોલીસે બે વ્યાજખોરોની ધરપકડ કરી છે. આ વ્યાજખોરોમાં એક મહિલા પણ સામેલ છે અને પારિવારિક સંબંધમાં જ લાખો રૂપિયાની માંગ કરવામાં આવી હતી. શું છે આખો મામલો, જુઓ આ અહેવાલમાં.
સુરત શહેરમાં મધ્યમ અને ગરીબ વર્ગીય લોકો વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયેલા હોય છે. નાણાકીય અગવડના કારણે ઊંચું વ્યાજ દર વસૂલી વ્યાજખોરો લોકોને હેરાન કરતા હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરો વિરુદ્ધ લાલ આંખ કરવામાં આવી છે અને લોકોને હેરાન કરતા વ્યાજખોરો સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરવામાં આવે છે. ત્યારે અઠવાલાઇન્સ પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં રવિભાઈ ઠક્કર પોતાના પરિવાર સાથે રહે છે, જેમને જીગરભાઈ ઉર્ફે લાલા સાદરાણી ઉર્ફે ઠક્કર અને જ્યોતિબેન ઉર્ફે જયશ્રીબેન જિગ્નેશભાઈ ઠક્કર પાસેથી વ્યાજ પેટે રૂપિયા લીધા હતા. બંને સાથે સંબંધ પારિવારિક હતા. જયશ્રીબેન છે એ રવિભાઈની સાસુ છે અને જીગરભાઈ તેમના મામા સસરા છે. રવિભાઈએ પોતાની સાસુ અને મામા સસરા પાસેથી પૈસા લીધા હતા, જેમના જીગરભાઈ પાસેથી રવિભાઈએ ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા વ્યાજે લીધા હતા, જેના બદલામાં રવિભાઈએ નવ લાખ સડસઠ હજાર રૂપિયા આપી દીધા હતા. વર્ષ બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં આટલા પૈસા આપી દેવા છતાં હજુ અગિયાર લાખ રૂપિયાની માંગણી મામા સસરા જિગ્નેશભાઈ કરી રહ્યા હતા અને ધમકી આપી રહ્યા હતા. આ સાથે જ તેની સાસુએ રવિભાઈને બે લાખ છપ્પન હજાર આપ્યા હતા, જેના બદલામાં ચાર લાખ સત્તર હજાર રૂપિયા રવિભાઈએ તેમની સાસુને આપી દીધા હતા, પરંતુ હજુ પણ તેમના સાસુ ચાર લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાની માંગ કરી રહ્યા હતા.
तो ये जिगर भाई जो है मामा ससुर, इससे फरियादी ने तीन लाख पिचहत्तर हज़ार रुपये लिए थे। उसके बदले में नौ लाख सड़सठ हज़ार रुपये उसने पे कर दिए दो हज़ार बाईस से अब तक, और ग्यारह लाख रुपए की वो और मांगनी कर रहा था और फरियादी को धमका रहा था। उनकी सास है, उसने दो लाख छप्पन हज़ार रुपये दिए थे, उसके बदले में चार लाख सत्रह हज़ार रुपये रवि उनको पे कर चुका था और चार लाख अट्ठाईस हज़ार रुपये की और मांग वो कर रही थी। तो सारे एविडेंस लेकर के और गुना दाखिल किया गया है और ये दोनों जो भाई बहन है, जिगर और ज्योति बहन, इन दोनों को अरेस्ट किया गया है।
આ મામલે રવિભાઈએ આખરે કંટાળી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે ગુનો નોંધી તાત્કાલિક બંને લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જિગ્નેશભાઈ ઉર્ફે લાલા સાદરાણી અને જ્યોતિબેન ઉર્ફે જયશ્રીબેન જિગ્નેશભાઈ ઠક્કરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફાટક.